નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024 આવી રહી છે અને આજે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે વિદ્યાર્થીઓની પરીક્ષા માટે, પરીક્ષાની તૈયારી માટે અને આ જે પરીક્ષાઓ છે તેમાં સારામાં સારા ગુણ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વાલીઓએ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફો મેળવી લેવી, તેના વિડીયો જોઈ લેવા. વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ dhoran 4 ગુજરાતી વિષયની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024નું જે 17/10/2024ના રોજનું જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. અહીંયા પ્રશ્ન ક્રમાંક આપેલા છે અને સામે આપણને કુલ ગુણ પણ આપેલા છે. તો જોઈએ પ્રશ્ન નંબર 1, વાક્યોમાં યોગ્ય જગ્યા છોડી વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો સવાલ, સૂરજ દાદા બોલ્યા કેમ બચુકડા હવે તું રડીશ નહીં ને? તો સૂરજ દાદા બોલ્યા કેમ બચુકડા હવે તું રડીશ નહીં ને? અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જેટલા પણ વિરામ ચિહ્નોની કે જેટલા પણ ચિહ્નની જરૂરિયાત છે તે બધા જ મૂકેલા છે. કુકડીને માથે કલગી ન હોય, અહીંયા ઉદ્ગાર ચિહ્ન. રક્ષાબંધનના દિવસે ગામમાં મેળો જામ્યો હતો, આમાં છેલ્લે તમે જોશો તો પૂર્ણવિરામ. આ બકરીનું જીવતું બચ્ચું કેમ લાવ્યા? તો છેલ્લે પ્રશ્નચિહ્ન. મિન્ટુભાઈને ગોળી ખૂબ ભાવે, તો મિન્ટુભાઈને ગોળ ખૂબ ભાવે. ચાલો તો અહીંયા છેલ્લે પૂર્ણવિરામ આવશે. મિત્રો, ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 આવી રહી છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ મુજબના આપણે તૈયાર કરેલા છે, પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે, એટલે સીધી તમે તેની ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો. ઓનલી પ્રશ્નપત્ર પણ મળી જશે અને સાથે સાથે સોલ્યુશન પણ મળી જશે અને માત્ર 20 રૂપિયાની અંદર. તો જરૂરથી આ પીડીએફ જે છે તે મેળવી લેજો. વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ માં આપેલા શબ્દનો સમાનાર્થી શબ્દ ધરાવતું વાક્ય બ માંથી શોધી અને જોડકા જોડો, જેના કુલ 5 માર્ક છે. તો આની અંદર આપણને આપ્યું છે તક, તો તકને આપણે જોડીશું સિંહે લાગ જોઈને હરણ ઉપર તરાપ મારી. જીદ, જીદને આપણે જોડીશું 4 નંબર સાથે, રિયાએ મેળામાં જવાની રઢ લીધી. ત્યાર પછી છે ગામની હદ, તો એને આપણે જોડીશું મારું ખેતર સીમાડે આવેલું છે. સમુદ્રને આપણે જોડીશું મારા મામાના ગામ પાસે દરિયો છે. અને નવરાશને આપણે જોડીશું આજે મને ફુરસદ નથી. ચાલો તો આ રીતે આપણે કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, વાર્તા પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક છે.
એમાં પેલું છે કીડી અને કબૂતર. તો એક કીડી અને કબૂતર મિત્ર હતા. એક દિવસ શિકારી આવ્યો અને તે કબૂતરને મારવા જતો હતો. તે સમયે કીડીએ શિકારીને ચટકો ભર્યો. શિકારીનું નિશાન ચૂકાઈ ગયું. એક દિવસ કીડી પાણીમાં તણાતી હતી ત્યારે કબૂતરે ઝાડનું પાંદડું નદીમાં ફેંક્યું. કીડી તેના ઉપર ચડી ગઈ અને તે બચી ગઈ. ચાલો, એના ઉપરથી પહેલો સવાલ, એટલે કે પહેલો પ્રશ્ન, વાર્તામાં કોની વાત કરવામાં આવી હતી? તો વાર્તામાં કીડી અને કબૂતરની વાત કરવામાં આવી હતી. બીજો સવાલ, કીડીએ શિકારીને કેમ ચટકો ભર્યો? તો કીડીએ શિકારીને ચટકો ભર્યો કારણ કે શિકારી કબૂતરને તીર મારવા જતો હતો. ત્રીજો સવાલ, કબૂતરે કીડીને કેવી રીતે બચાવી લીધી? તો કબૂતરે ઝાડનું પાંદડું નદીમાં ફેંક્યું અને કીડી તેના ઉપર ચડી ગઈ. આ રીતે કબૂતરે કીડીને બચાવી લીધી. નિશાન ચૂકી જવાથી શું થયું હશે? તો નિશાન ચૂકી જવાથી કબૂતરનો જીવ બચી ગયો. તીર શબ્દનો સમાનાર્થી જણાવો. તો તીર શબ્દનો સમાનાર્થી બાણ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ચણો ક્યાં પડ્યો? તો જવાબ આવશે ચણો ખાડામાં પડ્યો. બીજો સવાલ, વનમાં હરણા શું શું કરતા હોય છે? તો વનમાં હરણા ઝરણાના જલ પીતા, લીલા તરણા ચરતા, અદ્ભુત રમણા કરતા હોય છે. ખિસ્સુ ધોબી પાસે શા માટે ગયું? ખિસ્સુ ધોબી પાસે પોતાની કરચલીઓ દૂર કરવા માટે ગયું. કુકડીને કઈ બે વાતનું દુઃખ હતું? કુકડીને બે વાતનું દુઃખ હતું કે એનાથી ઊંચે ઉડાતું નથી અને એને રંગીન પીછા નથી, માથે કલગી નથી અને ગળે લીલા પીલા રંગો નથી. પાંચમો સવાલ, દિવ્યેશ તેના પપ્પાને ચાની લારીમાં શું મદદ કરતો હતો? તો દિવ્યેશ તેના પપ્પાને ચાની લારીએ વાસણ માંજવા, ચા આપવી, કુલ્ફી વેચવી વગેરે જેવા કામોમાં મદદ કરતો હતો. પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, આપેલ વાક્યના શબ્દોને યોગ્ય રીતે ગોઠવી અર્થપૂર્ણ વાક્ય બનાવો. એમાં સિંહ એક વનમાં વખત હતો ફરી રહ્યો. તો સિંહ એક વખત વનમાં ફરી રહ્યો હતો. પછી છે ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ મૂકો. એક નગર હતું, ખાલી જગ્યા એક માણસ રહેતો હતો. તો એક નગર હતું તેમાં એક માણસ રહેતો હતો. અહીંયા જવાબ આવશે તેમાં. ત્રીજું, આપેલ શબ્દમાં શ અને સની ભૂલ થઈ ગઈ છે, તે શોધી સુધારી અને શબ્દ ફરીથી લખો. સ ર શ, તો અહીંયા આવશે સ ર સ. ચોથું, આપેલ વાક્યમાં ખોટા વિકલ્પ છેકી અને વાક્ય ફરીથી લખો. ભલે ઉનાળો ઠંડી કે ગરમી મજાનો લાવ્યો. તો ઠંડી ઉપર છેકો. ભલે ઉનાળો ગરમી મજાની લાવ્યો. આપેલ શબ્દ સમૂહ માટે છે કે એક શબ્દ એક માટે તે જણાવો. ટોળું, તો ટોળું આવશે સમૂહ માટે. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ શબ્દ જોડનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. દરિયો પાણી, દરિયાનું પાણી ખારું હોય છે. બુસ્કોટ અને ખિસ્સું, તો નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું. સિંહણ અને આંખ, તો સિંહણની આંખોમાં જોયું અને બધી વાત સમજી ગયો. વન અને હરણા, તો સુંદર વનમાં વસતા હરણા.
બહેન અને રાખડી, તો દિવ્યેશે બનાવેલ રાખડી સૌ બહેનોએ પોતાના ભાઈઓને હાથે વિધિવત બાંધી. મમ્મી અને ચોટલો, તો મમ્મી લાંબો ચોટલો રાખે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, તમારા મનગમતા ફરવાના સ્થળનું વર્ણન 5થી 7 વાક્યમાં લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું બગીચો, તો બગીચાને બાગ પણ કહેવાય. બગીચામાં જાત જાતના ફૂલ છોડ હોય છે. રંગેરંગી ફૂલોથી બગીચો સુંદર લાગે છે. બગીચામાં ઘટાદાર વૃક્ષો હોય છે. લોકોને બેસવા માટે બાકડા પણ રાખેલા હોય છે. પીવા માટે પાણીઘર હોય છે. લપસણી, ચકડોળ અને હિંચકા પણ હોય છે. ક્યાંક વળી પાણીમાં ફુવારા પણ ગોઠવેલા હોય છે. સવાર સાંજના સમયે સહુ બગીચામાં આવે છે. બગીચામાં દેખરેખ માટે માળી પણ હોય છે. માળી બગીચાને સુંદર અને સ્વચ્છ રાખે છે. બગીચાની હવા સુગંધીદાર અને ચોખ્ખી હોય છે. ઉનાળાની રાત્રે તો બગીચામાં લોકોની ભીડ જોવા મળે છે. બગીચાને ચોખ્ખો રાખવો એ આપણી ફરજ છે. બીજું, નદી કિનારાની સાંજ. સૂર્યોદય અને સૂર્યાસ્તનું સૌંદર્ય અનેરું હોય છે. તેમાંય નદી કિનારાના સાંજનું વાતાવરણ બહુ સુંદર હોય છે. સૂર્યના રાતા કિરણોનું પાણીમાં પ્રતિબિંબ પડે છે, તે દ્રશ્ય ખૂબ સુંદર લાગે છે. સાંજ પડતા જ વાતાવરણ ઠંડુ થઈ જાય છે. પવનની મંદ મંદ લહેરો આપણના મનને પ્રફુલ્લિત કરે છે. પોતાના માળા તરફ જતા પંખીઓનો મધુર કલરવ વાતાવરણને સંગીતમય બનાવી દે છે. ગોવાળિયા ઢોરને લઈને ગામ તરફ પાછા વળે છે. ગાયોને ગળે બાંધેલી ઘંટડીઓનો મધુર રણકાર સંભળાય છે. નદી કિનારે આવેલા મંદિરમાં સંધ્યા આરતીના ઘંટ અને ઝાલર વાગે છે. કેટલાક લોકો નદી કિનારે ફરવા જાય છે. નદીની ઠંડી રેતીમાં બાળકો પગ ઉપર રેતીનો ઢગલો કરીને ઘર કે મંદિર બનાવે છે. ધીમે ધીમે સૂરજ આથમે છે. આકાશમાં તારલિયા ચમકે છે. અજવાળી રાત્રે આકાશમાં ચંદ્રનો ઉદય થાય છે અને નદી કિનારાની સાંજનું વાતાવરણ તન અને મનને આનંદથી ભરી દે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, અધૂરું વાક્ય તમારા શબ્દમાં પૂર્ણ કરો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, જો મને પાંખ મળે તો હું દરરોજ ઉડતા ઉડતા શાળાએ જાઉં. બીજું, સિંહ ભૂખ્યો હતો છતાં બકરીના બચ્ચાને મારતા તેનો જીવ ના ચાલ્યો. અમે ખેતરે ગયા ત્યાં આંબા પર કેરીઓ લટકતી હતી. હાર્દિક મેળામાં ગયો અને ખૂબ બધા રમકડાઓ લીધા. જો મારું ઘર ચંદ્ર ઉપર હોય તો હું રોજે ત્યાંથી પૃથ્વીને જોયા કરું. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 4ના ગુજરાતી વિષયનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 છે તેનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 4ના એક નવા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના દરેક વિષયના બબ્બે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે, એની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવવા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.